ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલું છે આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની એન મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર જે ભારત માં સમગ્ર ભારત માં સેલ્વેજ મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે આ લોકો તરફથી આખો રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે સમગ્ર ઓપરેશન બ્રિજ થી 900 મીટર દૂરリモટલી એમણા જ્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી સમગ્ર ઓપરેશન થવાનું છે આ ઓપરેશનમાં એમણા દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે જે ન્યુમેટિક એરબેગ્સ છે હાઇડ્રો હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેક છે ઇન્જિનિયર્ડ ઓરિજિટલ કેન્ડિલીવર છે આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે જેથી કોઈ પણ માનવ જીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન નહીં થાય આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી બે થી ત્રણ દિવસમાં પૂરું કરવામાં આવશે